Hello મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એક નવા વ્લોગ સાથે આપણે મળીએ છીએ અને ગામમાં છીએ. તો આપણે જઈએ છીએ ખોડિયાર માના મંદિરે ડુંગરોમાં, જ્યાં આજે લાપસી છે અને જમવાનું પણ છે. તો હવે ચાલતા જાશું અડધે સુધી અને પછી ટ્રેક્ટરમાં જાશું. જો અહીંનું વાતાવરણ જો, એકદમ વરસાદ પડતે હવે કે કેરીનો રસ ખાવો કે ભજીયા ખાવા. ગુજરાતમાં અત્યારે સમગ્ર સ્થળે આવું જ વાતાવરણ જોવા મળ્યું છે સમાચાર મુજબ. અને હવે આપણે જાશું મંદિરે, જઈએ છીએ ખોડિયારમાંના, જમવાનું છે બપોરનું, મળીએ ત્યાં. સામે જે ટ્રેક્ટર દેખાય છે એમાં બેસીને આપણે જવાનું છે ખોડિયારમાંના મંદિરે. અને ત્યાં બહુ જ હાસ છે, એટલે અત્યારે માનતાની જ બધા લાપસી કરે છે. ગામમાંથી કોઈક નહીં છે લાપસી, તો ગામ ધુવાડા બન્યું છે. તો જમવા જવાની તૈયારી કરતા હતા ત્યાં જ વરસાદ આવી ગયો અને હવે ઘડીક બંધ રાખ્યું છે ને હમણાં પાછું જઈએ. હવે રહી ગયું. જો અહીંનો વ્યૂ, અહીંનો વ્યૂ છે અમારા ગામનો, ડુંગરાળ વિસ્તારનો. બસ થોડોક ટાઈમ વરસાદ રહી જાય તો અમે પહોંચી જઈએ ખોડિયારમાં. પાછળ જે ટ્રેક્ટર ઊભું છે એમાં જ અમારે જવાનું છે. આનંદ લ્યો તમે બી ગામડાનો, જોઈએ આજે કેવી મોજ કરીએ. ગાઈસ, ખોડિયારમાંનું મંદિર આવી ગયું, જુઓ. ગાઈસ, આ છે અમારા ગામનું ખોડિયારમાંનું મંદિર, જ્યાં ગામ ધુવાડા બંધ, એટલે કે ગામમાં કોઈ ઘરે રાંધવાનું નહીં, મંદિરે જમવા આવવાનું. તો પબ્લિક જુઓ, આ છે કાળ ભૈરવ દાદા, જો આમે જમણવાર હાલે છે. અને આ મંદિર છે, ચાલો તમને દર્શન કરાવું. આ છે ખોડિયારમાં અને અહીંયા છે જૂનું મંદિર. આ નાનું મંદિર છે એ જૂનું અને આ નવું બન્યું છે. અને અહીંયાની ઘણી બધી ખાસિયત છે. આ છે વીવડો, જેમાં બારે માસ ગમકો કે દુકાળ પડે પણ અહીંયા પાણી સુકાતું નથી. અને અહીંનો વ્યૂ.
જંગલમાં છે. ઘણા કિસ્સા છે, ઘણી માનતાઓ પૂરી થઈ છે અહીંયા. તો અમારા ગામમાં આવો તો આ મંદિરે જરૂર આવજો. આ છે જૂનું મંદિર, નાનકડું એવું. સાચું મંદિર તો મતલબ પેલા આ જ હતું, પછી નવું મંદિર મોટું બન્યું. જો ફૂલ ફેમિલી અહીંયા બેસી ગયા છે. જો બે રમે છે. હાય કર દે દુનિયામાં, હાય કર દે. અરે વાહ, જો સામે મોટા મમ્મી, મમ્મી, ભાભી, સોનુ ભાભી બધા બેસી ગયા છે. આ છે અમારા ગામનું રામજી મંદિર, જૂનું, નવું બને છે. અમે જમી આવ્યા ને હવે અમે ઘરે પોગવા આવ્યા છીએ. ટ્રેક્ટરમાં જ આવ્યા પાછા. આ છે બાલમશા પીરની દરગાહ, અમારા ઘર પાસે જ છે આ બાલમશા પીરની દરગાહ અને આ અમારું ઘર. જો બતાવું મારું ઘર. જો બધા બેઠા છે ને હુતા છે, વરસાદ ગાજે છે. આ છે કૃષ્ણા. હાય કૃષ્ણા, એ કૃષ્ણા. આ છે મારી ગાય, ગોરી ગાય, એમની વાછડી કૃષ્ણા. અને હવે અમે તો ગાઈસ અત્યારે વાગવામાં થઈ ગયા છે બપોરના બે, પણ વાતાવરણ જરાય બપોર જેવું નથી, કારણ કે હજી હમણાં જ વરસાદ આવીને ગયો છે. વાદળા થઈ ગયા છે પાછા, નક્કી પાછો વરસાદ આવશે. ચાલો આપણે જોઈએ, બધા સૂઈ ગયા છે અંદર. આપણે ગોપીને અને કૃષ્ણાને મળતા હોઈએ શું કરે છે. હાય ગોપી, સોરી આનું નામ કૃષ્ણા છે, આનું નામ ગોપી છે. હાય ગાઈસ, આ હજી બહુ જ નાની છે, હમણાં જ જન્મી છે, પણ બહુ મસ્ત છે, ક્યુટ. વાતાવરણ પણ બહુ મસ્ત છે, ઠંડુ ઠંડુ. તો ગાઈસ હવે આપણે જઈએ છીએ બાજુના ગામમાં નવાથા પીરની દરગાહે દર્શન કરવા. તો જો અત્યારે પણ વાદળા તો થયેલા જ છે, વરસાદ ન આવે તો સારું ઘડીક વાર માટે, પણ હવે જોઈએ આવશે તો બીજું તો શું.
તો ગાઈસ, આપણે નવા થાપીરના દર્શન કરવા પૂગી ગયા છીએ. જો, હજી મમ્મી ને પપ્પાની આવે છે, પાછળની ગાડીમાં છે. આ છે નવા થાપીરની દરગાહ.
હેલો ગાઈસ, અહીંયા અચાનક જ જોરદાર વરસાદ અને વાવાઝોડું આવી ગયું છે અને હવે ઘરે જવું મુશ્કેલ છે. જો કે આજુબાજુના ગામમાં લાઇટ પણ જતી રહી છે. થોડોક સમય વેટ કરીએ, પછી ઘરે જઈએ. અને અહીંયા થોડુંક ખુલ્લું છે, મતલબ આજુબાજુમાં વાડીઓ છે, એટલે પવન પણ એટલો આવે છે કે ઠંડી બહુ લાગી રહી છે વરસાદની સાથે સાથે. જોઈએ હવે.
તો ગાઈઝ, આપણે ગયા હતા નવા થાપીરે દર્શન કરવા. જો કે આજનો દિવસ બહુ જ સારો ગયો. ખોડિયારમાં એ ગયા હતા અને ઘણી બધી મસ્તી પણ કરી, પણ છેલ્લે છેલ્લે ઘરે આવતી વખતે થોડોક વરસાદે હેરાન કરી દીધા હતા. પણ કોઈ વાત નહીં, આપણે પોગી ગયા છીએ અત્યારે ઘરે અને ફ્રેશ પણ થઈ ગયા છીએ. તો આજના વ્લોગને આપણે અહીંયા જ પૂર્ણ કરીએ છીએ અને મળીએ પાછા એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. અને જો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક બીજા જ નવા વ્લોગ સાથે.